એ આપડે ઘરવાળી બીજે ગઈ હોય હવે એમાં સ્વામિનારાયણ મંદિરે ગઈ તી અને બે ત્રણ પાંચ છ જગ્યા જઈ આવી મારી ઘરવાળી સ્વામિનારાયણ જે સ્વામી હતા ને ભક્ત સ્વામી એની ચાલુ હતી કોની ઘરવાળી મારી તમારું તમારું નામ તો તો નમસ્કાર મિત્રો સ્વાગત છે મનસુખભાઈ રાઠોડ ને પહેનો ફોન આવ્યો હતો તેમાં તે રહ્યો છે કે તેમની પત્ની તેમને સ્વામિનારાયણના રૂમમાં જતા જોઈ હતી અને આજે તેમની જે તેમની પત્ની છે તેનું અને સ્વામિનારાયણનું કંઈક ચાલતું હોય તેવું પણ તેમને લાગ્યું હતું તે પછી આજે તેનો પતિ છે તેને રૂમમાં બંનેને જોઈ તો તે પછી તેની પત્નીને પણ મારઝૂડ કરી હતી અને આજે સાધુ છે સ્વામિનારાયણ સંપ્રદાયનો તેને પણ બરાબરનો કૂટ્યો હતો તે બાબતે મનસુખભાઈ રાઠોડને જણાવ્યું છે સાંભળો પૂરેપૂરું કોલ રેકોર્ડિંગ તો તમને ખબર પડશે અને સાંભળ્યા પછી આજે સાધુ સંત છે તેના વિશે કંઈક કોમેન્ટમાં જરૂર જણાવજો હા બોલો રાઠોડ રમોથી તો હું તને તાલુકા નું કાલવાણી ગામ થી બોલું હાલ બોલું તાલુકા તાલુકો જિલ્લો જુનાગઢ કેસુ તાલુકો અને કાલવાણી ગામ અને મારું નામ શું નામ છે દેવકરણ દેવગણભાઈ બોલો દેવગણભાઈ કઈ સમાજમાં દરબુ હવે એમાં એવું છે કે આપણે ઘરવાળી બીજે ગઈ હોય હવે એમાં સ્વામિનારાયણ મંદિરે ગઈ હતી અને બે તો પાસે એવી મારી ઘરવાળી સ્વામિનારાયણ મંદિરે જે સ્વામી હતા ને ભક્તિ સ્વામી એને ચાલુ હતી કોની કરવારી મારેશ તમારું નામ હોગીતું દેવકરણ એટલે આપણે કયા દરબાર મૈયા દરબાર મૈયા દરબાર હા આ આગળ બોલો જો પછી આજે એ લોકો ને આ ચાજે થોં દી પહેલા મેં આ 23 સમીના મેં બહાર હતો પાઉડા મેરા ચાર પાઉડા મેરા બે હમ પછી માં ઈ લોકો ની તાકાત કેવડી હોય બંચુભાઈ હા એની પા ફર્સા આમ દામ ને સામ બધું છે ને ન પા હા તેລະ થી હા સમીના પર હા છે ને બરોબર તો એ સતા બાર બસ કરે નત કરી ગયા પછી આ અટળે આગળી હું અબી હાલ

હું પેલા ઇંગ્લિશ તો હવે તમને સેવું તમને કઈ જવું હવે એટલે તમારી કરવા તમારી ભેગા છે કે એની ભેગા છે નહી અટાણા છોકરા ને ઘરે વહી ગયા રાત સાપર અને છોકરાએ ઘર કર્યું મુસલમાન ની દીકરી તમારા દીકરા એ મારા દીકરા એ મોટા દીકરા હમ એક દીકરો અહિયાં છે જીનકો દીકરો છે એ અહિયાં છે એનો ક્યાંય થયો નથી કંપની બદલી જાય બદલી જ ગઈ ને ભાઈ હું તમને એજ કઉ ન દરબારમાં મુસલમાન ને મુસલમાન ને એટલે બધે બાયડી જ બદલાવી આ બાયડી છે ને બાયડી મારી મારી બાયડી છે ને એને એને બદલાવી બધું લે

શું કર્યું ખલા ખલાબસ કયરું હું કયરું હવે કાયમી બસડીના મારા માળ ખાશે હું તો તમને મોઢે વાત કરું ને મારા માળ ખાલી કાયમી સમજી લ્યો અહીંયા અત્યારે કાલવાણી માં મંદિર મોટા મોટું મંદિર છે અમારા ગામ મા મોટા મોટું ધામ છે એમ હું તમને પૂછું એ વાત કરું ને તમારા ગરવાળી સ્વામિનારાયણ મંદિર માં સેવા કરવા જતા નહીં એમાં એનું ભાગ્યું રાખ્યું તું મેં કેનું ભાગ્યુ રાખ્યું આ સ્વામિનારાયણ નું વીસ વીઘા જમીન છે ને અભી હાલ મારી પાસે ભાગ્યુ છે જ હા બરોબર એટલે બે વર્ષ થયા ત્રણ વર્ષ થયા હું એનું ભાગ્યુ રાખું છું બરોબર પછી બાજુમાં પટેલ નો વીસ વીઘા છે ને એ મેં રાખ્યું હે હા હું મજૂરી મારી પાસે એક વીઘો જમીન નથી બરાબર આપણી પાસે કાઈ હાજુ કાઈ છે નહિ આપણે મજૂરી કરી સમજી ગયા તમે એમ નથી કેતા તમારી ઘર ને સ્વામી ને કેમ કરતા સેટિંગ થયું એમ પણ ત્યાં ભાગ્યું રાખ્યું ને એમાં એ કામે રાતે ત્યાં ક્યાં વાડીએ વાડીએ હા અને સ્વામી વાડીએ જાતા આ બાજુમાં છે ને પણ મંદિર ની બાજુમાં જમીન છે છેક સમજાઈ ગયો એટલે તો અન્ય ત્યાંથી મંદિર સીધું દેખાતું હોય

ડુંગળી ખાય છે લસણ ખાય છે કાયમી કાયમી માં સ્વામિનારાયણ મંદિર હે ને એક હોય મંદિરમાં નો હોય રૂમ માં થોડો બાપુ બાપુ મનોરંજન કરવા આટું બાઈ ને બોલાવે કોમ ભક્તિ આટુ નહી મનોરંજન કરવા આટું બોલાવે ભક્તિ હાટું નહીં તમારી નજરે જોયેલું નજરે તમને વિડીયા બતાવવાના હું એ મન બધું તમે જેટલું બોલો ને એટલું પાછું દેવું પડશે મને વિડીયા એવું બધું હો હું ક્યાં ના પાડું મારા વાલા હું ના પાડું અને તમારું ગામ કયું કીધું કાલવાણી કાલવાણી હા કાલવાણી કેસો તાલુકો નો ગામ કાલવાણી કાલવાણી મનસુખભાઈ હું તમને શું કવ હા મને આમાં વિડીયા મોકલતા આવડતા નથી તમને તમને રૂબરૂ આવીને ને પછી તમે એમાંથી લઈ લ્યો તો અલગ છે રેકોર્ડિંગ બધું લઈ ને તો વાત અલગ છે ત્યાં કોઈ ભણેલ હોય ને એને કી એટલે મને મોકલી દે હવે કેવું મારે મોબાઈલ વાળા કોઈ હોય ને હા ત્યાં જઈને મને વાત કરાવી દઈએ થઈ જાય એટલે હું મને રેકોર્ડિંગ ને વિડિયા ને એવું નાખી દયો ને પણ પછી તમે આ બધું વાયરલ કરવા માંગો છો ખાલી વાત કરવા જ માંગો છો નહીં નહીં ચોખ્ખા તમે વાયરલ કરી લેવો નાગીરામનું વાયરલ કરો ટકલાવડું છે ને ટકલા સ્વામિનારાયણનું એનું વાયરલ કરવા થાય સમજી ગયો જય સ્વામિનારાયણ ચાલુ કરવું એમને ચોક્કસ વાત છે ને પણ એમને પછી તમારે ઘરવાળી છે એને પછી તમે કઈ કીધું અરે એ ઘરવાળી ને મેં મારી ને હ મે પાછળ મારી કેટલી વાર મારી પાંચ હરી એના છોકરા પાસે વય ગઈ હ પછી છેલ્લે ફિનાટીન અહીંથી ગઈ હ મારે ઘરેથી ફિનારચીન ગઈ હ બરોબર હમ આ છેલ્લી ફેરી પાછળ ફેરી હ એના ત્રણ મહિના થઈ ગયા વહી ગઈ એના તો તમે એકલા રહ્યો છો અટાણે હું એ હું અને મારો દીકરો જીનકો હે ને હ એ રિયા બે ભેગા રહી અમે હમ બા એ પછી સ્વામી એ લફડું કરી હા તમારે કરવાની નામ પીલા પીલા બા હમ બરાબર તમે આમ દરબાર માં કહી કયા દરબાર કેવા આવું મહિયા દરબાર મહિયા હું તમને હું કહું નાગભાઈ મા નાગભાઈ માં છે ને હમ એના વસના છે સોલર માં છે એના વસના છે રાતભૂત કરતા અમે ઉષા એમ નઈ પછી આ એમ કીધું કે મારી ભૂલ થઈ એવા હું નહીં કરવું એવું કઈ કીધું હવે આજે તમને આની પેલા મેં તાજડી પહેલા મેં પાવડા પાણી વારતો હતો ને હા એટલે ચાર દી પહેલાં મેં પાવડા માર્યા ચાર પાવડા માર્યા ભાઈ કેટલા માર્યા લઈ ગયા હતા સ્વામી લઈ ગયા કે લઈ ગયા નહોતા અને દવાખાને દાખલ થયા ને લાઈ ગયા એટલે દવાખાને દાખલ થયા ને હજી દવાખાને આવ્યો નથી હા તો તમે હારા સર્વિસ કરીશું સર્વિસ તો હજી કરવાનું છે મારે અહીંયા સમજી લ્યો હા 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 એની એ એની અહીંયા છે કોલોનીમાં છે ને હા મંદિર

હું એ વ્યક્તિ સમજી ગયો નહી બરોબર પછી હું જે સહન કરવાની વસ્તુ હોય ને મનસુખભાઈ એ સહન કરું બાકી સોલ ન કરવાનું ને એમાં સોલ નથી કરતો બાકીને કાપવાનું થાય ને કાપી હોત નાખો નો જેલમાં નો લેવાય એમ નઈ તો હાથ ની માં કરવી

તમારા મગજ બાળક સૌ હું કોઈ ને માનતો નથી એમ નથી હું કોઈને નથી માનતો નથી કોઈ નથી માનતો ભુવા નથી માનતો કોઈ તાંત્રિક નથી માનતો હું સમજી દેજો અને હું છે ને મગજ હાવ એક નંબર નો આકરો હવું તમારે છે ને ઘરે મેરે ડખો નહી કરવાનો તમારી બાઈને ફોન આવીને તમે તમારી રીતે તમારું ઘર બાંધી લ્યો આપણે આપડે પૂરું કરું થાય ના એવું ન કરે

છે દેવકરણ ભાઈ દેવકરણ ભાઈઓ સાંભળતી હોય એટલે ખરાબ શબ્દ બોલો ને એની વાયરલ થાય તો પછી હજારો માણસ સાંભળતા હોય ને વળણ થાય કે મને શું હતું તમે ગાયર બોલો એટલે લેડીઝ ને દુઃખ થાય કેમ કે બધી આમાં માતાઓ બહેનો બધી સાંભળતી હોય એટલે એની મર્યાદા પણ ક્યાં ગાય બોલ્યો મને ક્યાં તમે

પણ કરે એનું છે કે પૈસા પૈસા કઈક મારી મારા વિરુદ્ધ માં આવી ગયો સ્વામીજી પૈસા દે એની પર બોલે હા અને છોકરાને પૈસા દીધા હા હમ એનું એનું કારણ છે કે વીસ રૂપિયા એનું મેં ભાગ્યું રાખ્યું ને સ્વામીનું ઈ મેં મૂકી દીધું હવે તમારા છોકરા એની મારા કરી દેજો સમજી ગયા તમે વાત કારણ કે એ વીસ વીઘા જમીન મેં મૂકી દીધી એમની ઓલા મોબાઈલ વાળો કોઈ મોબાઈલ દુકાન વાળો છે ને પણ કોઈ એ તો ગણાય છે તો એ ઓળખીતા કોઈ હોય ને એની પાસે તમારો મિત્ર હોય ને એની પાસે જાવ ને એટલે એ તમને આ બધા વિડીયા ને ફોટા મારા નાખી દે હા હા એટલે હું છે ને અત્યારે ચડાવું સ્વામિનારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ ભક્તિ સ્વામી નારાયણ દસ દિવસે કરું કરવું એ પણ રિંગ કરો પણ સ્વામિનારાયણ ના ભાઈ ફૂટ્યા હોય ને ત્યાં જ ફોન ઉપડે સ્વામિનારાયણ ના ભાઈ ફૂટ્યા હોય ફોન ઉપડી ગયો આજો એટલે ફૂટી જ ગયા સમજી ગયો હું એનું કારણ છું કે હમણાં દસ મિનિટ પેલા હમ એને જેમ આમ વળી ને આવ્યો ઉનિયો ના એવું નહીં કરવાનું સમજ્યા અને માલ બાલ પીતા હોય ને તો માપ પીવાનો એ નાર્કો ટેસ્ટ કહેવાય માલ પી ને હાથું બહુ બોલે પણ હું તમને શું કહું જો મનસુખભાઈ હું પીવો છું હોય ટકા હું ના પાડું અને જેલો માળા જિંદગીમાં ખોટું ન બોલે ના એ મને ખબર નાર્કો ટેસ્ટ કહેવાય જિંદગીમાં ખોટું નહીં બોલે સમજી ગયો પીધેલ માણસ જેટલું હાથું બોલે ને એવું આ દુનિયામાં કોઈ બોલતા જ નહીં હોય બરોબર ને હા કેમ કે એનું છે ને મગજ ફ્રેશ હોય હા એ સાચા સાચું હોય એ બધું કહી દે એટલે આપણે હું તમને શું કોમન છુ ભાઈ હું કોઈ જગ્યાએ કોઈ ભુવા ભલાડી કોઈને માનતો નથી હું આપડે સ્વામિનારાયણ ની વાત કરું ને ભાઈ બસ હેની વાત કરું ને હું અઠવાડ આપડે ભક્તિ શામ કર્યું હું થાય મન કયો છે તમે સ્વામી નામ મૂકી દઉ ભક્તિ સામે ભક્તિ સામે હાલો ભક્તિ સામે નો ફોટો મોકલો તમારો ફોટો મોકલો પણ મારો તો મોકલવો પડે પણ કેમાં મોકલવું મને આવડતું મોબાઈલ વાળા પાસે જાવ એટલે નાખી દે એમ કહું છું હાલો ને એટલે ચઢાવું છું ઓડિયો. હા હાલો ગાડી ગાતા માં જાવ કોઈ દુકાન વાળા પાસે જઈને મારે વાત કરાવો. આમાં તો કરું હું એમ કઉ. એ દુકાન વાળા પાસે જઈને ફોન કરાવો એટલે હું એને કહી દઉં એટલે એમાં નાખી દે. એમ વાત નથી આમાં એ લોકો માથે કરવાનું થાય તો મારે શું કરવાનું થાય એમ કઉ. એ લોકો માથે તો એ તમારી બાય રે એની કોઈ હોય એટલે નો થાય. હા બાકી આ માતા અમે સ્વામિનારાયણ ના ચડાવી છે એટલે સ્વામિનારાયણ નો સાંજલો હોય છે ભક્તિ સ્વામી બધી ભક્તિ હોરી નીકળી જવાની છે હા તમે મને ફોટા મોકલો હાલ અને વિડીયો મોકલો સ્વામીના રૂમમાં રૂમ માં બાયુ જતી હોય એવા મોકલું હાલો ગાયકા મોકલો પણ એમાં ક્યાંક ગાવી ગાયકા તમે જવા દો અલતા થઈ જાવ ઊભું થોડું રહેવાનું ભાઈ